યા.
સુજે વાલા.
એ વાગે. હાલો, આપણે ઉપર જવું છો ખાલી તને.
તો જવા દે.
ઉપર જો આપણે દાદરા ચડવા પડે ને, સ્પેશિયલ અડ્ડો આપેલો શો અહીંયા આવશે હારો.
કેમ પણ શીકુ આવ્યો છે ને? હે?
શીકુ ધોમ આવ્યો છો ગલી. શીકુ જો આ બાજુ આવ્યો ગલી, આ બાજુ આય, આ બાજુ બી આવો.
આ વખતે શીકુને ગમે બીજું. હા, લીંબુડી છે પણ હવે લીંબુ આવે તો હાસા. આમાં
લીંબુ આવ્યા છે ને.
મિર્ચી. હા, આપણે એક દાળમાં નાખી છે, હવે કોળે તો દી હાસી. અત્યારે તો સુકાઈ ગઈ છે. અને આમાં આવડો મોટો ઢાંઢા જેવડો છો તો એ જે રાવણો આવ્યો નથી. આનું શું કારણ નીકળે? કંઈક તું કહે તો ખરા.
હા, જોવું પડે ગલી. આ મીઠો લીમડો, ધાણા છે, કોથમીર છે,
મેથી છે એમ તો કે.
મેથી છે, મેથી મને જેવું દેખાય, ડુંગળી છે,
તઈ આ કેરો પડે, આ ડુંગળીનો છે એટલો.
ડુંગળીનો છે, બદામ ગલે બદામ.
બદામ, બદામને તો ઠીક છે હાલી કે દુનિયા એવડી નવડી રહી કઈ ખહતી નહીં.
હા ગલે, કોળાય છે, કોળાય છે.
મૂળા વાવ્યા સામે થાય તે દી હસાવે.
આ આંબો છે,
આંબો છે પણ ઠૂઠો જો ને, થોડો કળ્યો છે.
ઠૂઠો નહીં, ઠૂઠો છે, કોળ્યો છે, મોરે એવો છે ગલે.
આ ડુંગળીમાં પાછું ઉપર લહણી છે તો આ લહણી
ઉર્દુ ભાષામાં લસણ,
ઉર્દુ પછી આમ લહણ કહેવાય.
લસણ, લસણ.
હે,
આ બીજો આંબો છે. આ મેન આંબો જોવો, મેનમાં મેન આ આંબો
વડિયામાં હમાતોય નથી આખો, બોલો.
મોટો છે હજી તો. અહીંયા ગલી બતા, અહીંયા ક્યાંક છે, અહીંયા છે,
ઝીણી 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 મગડી આવી ગઈ તો
આ બધું એ, આ બધું એ
ક્યાં ગઈ બોલી
અહીંયા છે જો.
લગદા જેવી આવી ખોવાઈ ક્યાં દેશ ઘડીકમાં ના આવી.
હાટ આવી છો. હાલો.
ધાણાનો કલર જ કંઈક અલગ છે હો ભાઈ. इसको बोलते this is મેથો.
કિસકી મેથી?
કિસકી મેથી is this?
શાક કી ચક્કી મેથી, ચક્કી મેથી.
હા, આપણે છે મહોડો. ઝીણું ને પાન મોટા હાથકના છે ને.
આનું તેલ બને.
આપણે નાખવાની છે ને મિલ.
મોટી નાખવાની.
થઈ આનું પછી તેલ બનશે પછી.
2-2 કરોડ ની ગલી.
કામ આવી ગયું. ફોન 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 શું કામ કર્યો હતો? ફોન ફોન કર્યો હતો?
હેલો ગાઈસ, અમે મેળા ઉપર આવીએ બે.
હે, એ જોયા ને પછી સાવન ના આવી ગયો તો એક કામ આવી ગયો એટલે પછી જતા રહી ગયા. કાલ શરૂ છે ને? કાલ શરૂ.